પાલનપુર ખાતે સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વડીલો માટે આયુષ્યમાન કાર્ડ કઢાવવાના કેમ્પનું કરાયું આયોજન. પાલનપુર ખાતે સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વડીલો માટે આયુષ્યમાન કાર્ડ કઢાવવા કેમ્પનું કરાયું આયોજન. કેમ્પ થકી કુલ ચોસઠ વડીલોએ સરકારશ્રીની આયુષ્યમાન ભારત યોજનાનો લાભ લીધો. ન્યૂ પાલનપુર સંકલન સમિતિ દ્વારા તિરુપતિ રાજનગર મંદિર પરિસર, પાલનપુર ખાતે સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વડીલો માટે આયુષ્યમાન કાર્ડ નીકાળવા માટે કેમ્પનું આયોજન કર્યું હતું. આ કેમ્પમાં બહોળી સંખ્યામાં વડીલોએ ઉપસ્થિત રહી અને સરકારશ્રીની આયુષ્યમાન ભારત યોજનાનો લાભ લીધો હતો. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરાયેલી વિશ્વની સૌથી મોટી હેલ્થ યોજના નાગરિકો માટે આશીર્વાદ સમાન બની છે. આ યોજનામાં કોઈ પણ આવક મર્યાદા વગર સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વડીલોને દસ લાખ સુધીની આરોગ્ય સારવાર નિઃશુલ્ક મળી રહે તે માટે Gujarat સરકારશ્રી પણ કટિબદ્ધ છે. આ કેમ્પ અંગે રાજનગર પરિવારના પ્રમુખ મનોજભાઈ ઉપાધ્યાયે જણાવ્યું હતું કે આ યોજના વડીલો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ રહી છે. આ કેમ્પ થકી કુલ ચોસઠ વડીલોએ આયુષ્યમાન કાર્ડ કઢાવ્યા હતા. વૃદ્ધો ધક્કા ના ખાય એ માટે ન્યૂ પાલનપુર સંકલન સમિતિ દ્વારા આરોગ્ય વિભાગ સાથે સંકલન કરી વિસ્તારના તમામ વડીલો માટે આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, નગરપાલિકા પ્રમુખ શ્રી ચીમનભાઈ સોલંકી, કોર્પોરેટરશ્રીઓ, વિવિધ સોસાયટીના પ્રમુખ શ્રી સહિતના અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા.